ભાવનગરવાસીઓ છેલ્લા ઘણા સમયથી બસની સેવાથી વંચિત છે. શહેરમાં સિટી બસ સેવા બંધ હોવાના કારણે લોકોને વધુ પૈસા ચૂકવી રિક્ષામાં મુસાફરી કરવી પડે છે. સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં સિટી બસ સેવા શરૂ કરવામાં મહાનગરપાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. સિટી બસ વિશે પૂછવામાં આવતા એવું કહેવામાં આવે છે કે આગામી સમયમાં ઈ બસ સેવા શરૂ થવાની છે, પરંતુ સવાલ અહીંયા એ છે કે ઈ બસ સેવા શરૂ થતાં સમય લાગશે, પરંતુ ત્યાં સુધી પ્રજાને વધુ ભાડા ચૂકવી રિક્ષામાં મુસાફરી કરવી પડશે અને તેને સામાન્ય જનતાને તે લાંબા સમય સુધી પોસાય તેમ નથી. ત્યારે લોકહિતમાં શહેરના તમામ વિસ્તારમાં સિટી બસ સેવા કરવી એ જરૂરી છે.
મહાનગરપાલિકાની જે બસો ચાલતી હતી તેનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે અને હવે કોન્ટ્રાક્ટ ઉપર આપવાની નથી. આપણે સરકારમાંથી મિની ઇલેક્ટ્રિક એસી બસ પૂરા 100 નંગમાં, 100 જેને કહેવાય, 100 નંગ પૂરી ભાવનગરમાં આપણે લાવીએ છીએ. સરકાર આપણને મદદ કરી રહી છે.
bhavnagar મહાનગરપાલિકા દ્વારા બંસી ટ્રાવેલ્સને સિટી બસ ચલાવવા માટે વર્ક ઓર્ડર આપવામાં આવેલો હતો. એની સમય મર્યાદા પૂર્ણ થઈ ગયેલ છે, પરંતુ જે ટ્રાન્સપોર્ટેશનનો પ્રશ્ન છે સિટીની અંદર, એના માટે bhavnagar મહાનગરપાલિકામાં આગામી દિવસોમાં ઇલેક્ટ્રિક 100 બસો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી મળવાની છે, જેનું લગભગ નવેમ્બર સુધીમાં કામગીરી શરૂ થઈ જશે.
રિક્ષાઓમાં પણ તમે જોતા હો તો કેટલી બધી હેરાનગતિ છે પેસેન્જરોની. એમાંય સિટી બસ બંધ થાય તો ભાવનગરના લોકો હેરાન થઈ જાય. આપણે જે નવી ઈ બસ શરૂ કરવાના છે એ તો ઘણો બધો સમય લાગશે, પણ ગણ્યા ગાંઠ્યા રૂટ ઉપર અમુક બસો જે હાલે છે એ પણ હાલમાં બંધ છે. ક્યાં ભાવનગરનો વિકાસ જઈ રહ્યો છે?
હાલના કપરા સંજોગોની અંદર જ્યારે લોકો ધંધા રોજગાર માટે વલખા મારી રહ્યા છે, ત્યારે એમને જે કંઈ ખરીદી કરવી હોય કે ઇમરજન્સી કામ હોય, શહેરની મધ્યમાં જવાનું થાય ત્યારે રિક્ષા ભાડાઓ પોસાય નહીં. જો આ સમયે આ કોર્પોરેશનની બસની સુવિધા હોય તો આવાગમનમાં એમને રાહત મળે.
બ્રાન્ચ કેનાલમાં પાણી બંધ કરાતા ઝાલાવાડ પંથકના ખેડૂતો આકરા પાણીએ.
આ વિરોધ, હલ્લાબોલ, આક્રોશ સુરેન્દ્રનગરના ખેડૂતોનો છે. આ વિરોધનું કારણ છે કેનાલનું પાણી. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતી મોરબી બ્રાન્ચ કેનાલમાં તંત્ર દ્વારા પિયત માટેનું પાણી બંધ કરવામાં આવતા ખેડૂતો રોષે ભરાયા. મોરબી બ્રાન્ચ કેનાલ હેઠળ વઢવાણ, ધાંગધ્રા અને હળવદના 109 જેટલા ગામોને પિયત માટે પાણી પૂરું પાડવામાં આવે છે. સમારકામ બાદ કેનાલમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોએ પિયત માટે પાણી મળવાની આશાએ હજારો હેક્ટર જમીનના મગફળી સહિતના પાકનું વાવેતર કરી દીધું છે.
કેનાલમાં અંદાજે 10 દિવસ સુધી પાણી આપ્યા બાદ અચાનક જ કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોના પાક પર ખતરો ઊભો થયો છે. મોંઘા ભાવનું બિયારણ બગડી જવાનો ડર છે, જેથી રોષે ભરાયેલા ખેડૂતો સુરેન્દ્રનગર દોડી આવ્યા અને ધોળીધજા ડેમ ખાતે હાજર નર્મદા કેનાલના અધિકારીઓનો ઘેરાવ કરી ઉગ્ર રજૂઆત કરી, પરંતુ નર્મદા વિભાગના અધિકારીઓએ અન્ય અધિકારીઓ પર ખો આપી દીધી હતી. ખેડૂતો સાથે તોછડું વર્તન કરવામાં આવ્યું હતું. હાલ તો તંત્રના બાપે ખેડૂતોની માથે સંકટના વાદળો ઘેરાયેલા છે.
તલોદમાં બાજરીની હરાજી અડધા ભાવે કરાતા ખેડૂતો વિફરી ગયા.
પહેલા મચાવ્યો હોબાળો અને પછી ટ્રેક્ટર આડા મૂકી હરાજી રોકાવી. કંઈક આ રીતે વેપારીઓની મનમાનીનો તલોદના ખેડૂતોએ વિરોધ કર્યો. વરસાદી વાતાવરણ વચ્ચે ખેડૂતો મોટી સંખ્યામાં પોતે તૈયાર કરેલો મહામૂલો બાજરો લઈને તલોદ માર્કેટયાર્ડ ખાતે પહોંચ્યા હતા. બાજરીની બમ્પર આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળશે તેવી આશા હતી, પરંતુ વેપારીઓએ ખેડૂતોને લૂંટી લેવાનો પ્લાન ઘડ્યો હતો. 400 રૂપિયા મણની બદલે 200 રૂપિયા મણે હરાજી શરૂ કરતા ખેડૂતો લાલઘુમ થઈ ગયા. વેપારીઓની મનમાની સામે ખેડૂતોએ હોબાળો મચાવ્યો. માર્કેટયાર્ડમાંથી લીધું હતું. બાજરીની હરાજી રોકાવી હતી. માર્કેટયાર્ડના ગેટની આગળ ટ્રેક્ટર આડા મૂકી હલ્લાબોલ કર્યો હતો. ખેડૂતોએ ઉગ્ર વિરોધ કરતા તંત્રને પરસેવો છૂટી ગયો હતો. વેપારીઓનો દાવો છે કે વરસાદના કારણે બાજરી